નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે અહીંયા તમે જોઈ શકો છો એમના ખેતરમાં ટોટલ આ ખેતી છે અને એમાં મરચાં જ બનાવેલા છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ વર્ષે આટલું વાતાવરણ ખરાબ છે, મતલબ મે મહિનાથી વરસાદની શરૂઆત થયેલી, આ ઓક્ટોબર મહિનો પૂરો થવાનો પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતું. અને આજના દિવસે પણ તમે જોઈ શકો છો અહીંયા નીચે પાણી ભરાયા છે, બરાબર? એટલે કે વરસાદ તો હજી પણ ચાલુ જ છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો, શું નામ છે તમારું?
જી, નેવિલ ચૌધરી, મોવરિયા ગામનો રહેવાસી, તાલુકો મહુવા, ડિસ્ટ્રિક્ટ સુરત.
તો નેવિલભાઈ, મને એ જણાવો કે તમે આજે મરચાંની ખેતી કેટલા વર્ષોથી કરી રહ્યા છે?
આ વર્ષે પ્રથમ વખત જ મરચાંની મેં ખેતી કરી છે સર.
અચ્છા, મતલબ પહેલી જ વખત છો?
હા, પહેલી વખત જ.
તો આમ તમે પહેલાં શું વ્યવસાય, મતલબ અથવા તો ખેતરમાં શું રહેતું હતું?
પહેલાં ખેતરમાં શેરડી અને ભાતની ખેતી કરતો હતો હું.
અચ્છા, શેરડી અને ડાંગર, આ બે જ ખેતી થતી હતી.
ડાંગર, હા. હા.
અને અત્યારે તમને ઇન્ટરેસ્ટ આવી ગયો, ચલો મરચાંની ખેતી પણ બનાવીએ.
હા.
હવે આ વર્ષે વાતાવરણ કુદરતી રીતે એટલું બધું ખરાબ છે કે વર્ષોના અનુભવી ખેડૂત મિત્રો પણ આ વર્ષે હારી ગયા છે, થાકી ગયા છે. દવાઓનો ઉપયોગ કર્યો, ખાતરોનો ઉપયોગ કર્યો, બધી ટ્રીટમેન્ટ કરી નાખી, તો પણ અત્યારે તમારું જે આપણે ખેતર જોઈએ તો એકદમ લીલુંછમ છે અને ટોટલ આખું ખેતર ભરાવદાર છે, મતલબ કે ક્યાંય પણ ખાલી જગ્યા દેખાતી નથી. એનો મતલબ શું થાય છે કે અહીંયા મરણનું પ્રમાણ કદાચ નહિવત જ છે એમ, બરાબર ને?
નહીં વચ્ચે.
ખાલી દેખાતા જ નથી, મતલબ મર્યા જ નથી એવું અમે તો અહીંયા અમારા અનુભવ હિસાબે અમે જાણી શકીએ. તો મને એ જણાવો કે આમાં કેટલા છોડ હશે અંદાજે?
અંદાજિત આપણા 6000 છોડ છે મરચાંના.
ઓકે, અને કઈ જાત છે?
ગૌરી.
ગૌરી.
હાજી.
હવે તમારો પહેલો અનુભવ, અને પહેલો અનુભવ હોય ત્યારે ખાસ કરીને નિષ્ફળ જવાનો ચાન્સ વધી જાય, બરાબર? તો તમે આ વર્ષે શરૂઆતથી આ મરચાંની ખેતીની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી રોપ્યા ત્યારથી, એ થોડીક વાત કરો.
આ મરચાં પહેલી વખત જ મેં ખેતી કરી, એટલે મારે ઇમરાનભાઈના જે નેટસર્ફવાળા ભાઈ છે અમારા ઇમરાનભાઈ, તે હા, ઇમરાનભાઈ, તેમના માર્ગદર્શન હેઠળ નેટસર્ફની મેં પ્રોડક્ટ યુઝ કરી, એમને માર્ગદર્શન આપ્યું.
જે અહીંયા આપણે બાજુમાં ઊભા છે આ જ ઇમરાનભાઈ, બરાબર? હા, અચ્છા, જે આપણે અહીંયા જે રાખી છે આ જ બધી પ્રોડક્ટ છે ને?
હા,
હા, જેમાં એનપીકે છે, સેજ છે, સ્ટીમરીચ છે, રેપઅપ છે, કલ્ચર છે, ઝીંક છે અને બાયો 99.
એમ
આનો તમે તમારા ખેતરમાં ઉપયોગ કર્યો.
કર્યું.
અચ્છા, તો હવે એનાથી મતલબ શરૂઆતથી કેવી રીતના ટ્રીટમેન્ટ કરી, થોડીક વાત કરો.
શરૂઆતથી ઇમરાનભાઈએ જે કીધું તે પ્રમાણે મેં આ એનપીકે છે, સેટ છે, તેનું ડ્રિન્ચિંગ કર્યું.
હમ. અચ્છા.
સાથે બાયો 99 તો બધી જ દવામાં ઉપયોગ કરું છું.
હમ હમ.
પછી આ જે સ્ટીમરીચ છે અને પછી આ ઝીંક છે,
હા.
તેનું પણ ડ્રિન્ચિંગ કર્યું.
અચ્છા.
એના લીધે ઘણો ફાયદો થયો. પછી આ જેમ કે આ આપણે સ્ટીમરીજ અને આ
સ્ટીમરીચ, રેપઅપ.
રેપઅપ, હા, બસ એમનું સ્પ્રે કર્યો.
અચ્છા, એટલે અત્યાર સુધી અંદાજે કેટલી વાર ડ્રિન્ચિંગ થયું હશે અને કેટલી વાર સ્પ્રે થયા હશે?
હજુ પણ ચાલુ જ છે એમની ટ્રીટમેન્ટ. આપણે ડ્રિન્ચિંગ ટોટલ 3 વખત એમનું કર્યું છે, અલગ અલગ જે રીતના અમણે માહિતી આપી હતી એ પ્રમાણે.
ઓકે. હમ.
અને પછી સ્પ્રે કમસે કમ 3-4 વખત થયો છે.
ઓકે, હવે આ રીતના આપણે અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે, તો તમને અત્યારે આ મતલબ આ છોડના કેટલા દિવસ થયા હશે અંદાજે? હવે
અંદાજે ઓગસ્ટ મારું રોપાણ છે, આપણે જુલાઈની 26 તારીખ બાજુ.
ક્યારે રોપેલા? અચ્છા, એટલે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, 3 મહિના થઈ ગયા.
3 મહિના થઈ ગયા.
તો આ 3 મહિના દરમિયાન હવે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધીમાં?
મારે ટોટલ 2 વીણી થઈ ગઈ.
અચ્છા, કેટલા કેટલાની વીણી થઈ એ?
પહેલી વીણીમાં મારે 20 મણનો ઉતારો આવ્યો હતો.
ઓકે.
પછી બીજી વીણીમાં મારે 1284 કિલોનો ઉતારો આવ્યો હતો.
અચ્છા, 1284 કિલો.
હા જી,
અને પહેલી વીણીમાં કેટલા?
400 કિલો જેવું, 20 મણ જેવું.
400 કિલો જેવું.
હા,
ઓકે, અને હવે પાછું ક્યારે તોડવાના છો?
હવે 4-5 દિવસ રહીને પાછું આ વરસાદનો માહોલ ઓછો થાય એટલે પાક તૈયાર છે અત્યારે હાલમાં તો.
અચ્છા, તો કેટલી ઉમ્મીદ છે?
કમસે કમ 2000 કિલો થઈ જશે.
અચ્છા, અહીંયા આપણા અનુભવી ઇમરાનભાઈ પણ ઊભેલા છે. ઇમરાનભાઈ, શું લાગે ખેતર જોઈને કેટલી નીકળશે એવું અંદાજો?
મને એવું લાગે કે 2.5થી 3 ટન આરામથી નીકળશે.
અચ્છા, મતલબ ખેડૂત તો નવા છે એટલે એમના અંદાજો કદાચ લાવવા મુશ્કેલ છે, પણ તમારા અનુભવ હિસાબે 2.5થી 3 ટન સુધી જઈ શકે છે.
2.5 3. હા, 2.5થી 3 ટન આરામથી ઉત્પાદન આવશે.
ઓકે, તો મને એ જણાવો કે આજે દરેક ખેડૂત મિત્રો સારી રીતે ખેતી તો કરવા માંગતા જ હોય, પણ યોગ્ય માર્ગદર્શનના અભાવે ઘણી વખત ખર્ચા કર્યા પછી પણ આપણને જોઈતું પરિણામ નથી મળતું. તો તમારે શું કહેવું છે ઇમરાનભાઈ માટે?
ઇમરાનભાઈએ મને ફર્સ્ટ ટાઈમ જ્યારે મળ્યા હતા, એમણે મને શેરડીની થોડીક માહિતી આપી હતી, ત્યારે વચ્ચેથી એમની થોડી ટ્રીટમેન્ટ કરી હતી નેટસર્ફના પ્રોડક્ટની, ત્યારે રિઝલ્ટ મને જોવા મળ્યું.
ઓકે. ઓકે.
એટલે પછી મેં વિચાર્યું જ હતું કે મરચાં કરું તો એમની સલાહ અને એમના આ જે નેટસર્ફની આપણી પ્રોડક્ટ છે બધી, એ વાપરીને જ મારે કરવું છે એમ.
ઓકે. હમ. ઓકે.
એટલે એ રીતના.